વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન. ડેપો સર્કલ સહિતના વિસ્તારોમાં રેલીએ ભ્રમણ કર્યું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આદિવાસીઓ દ્વારા વિવિધ ઝાંખી સાથે રેલી કાઢવામાં આવી હતી. વિશ્વના ધ્યાન આકર્ષણ માટે ઓગણીસો ચોરાણુંમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોની મહાસભા દ્વારા પ્રતિવર્ષ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારથી જ દર વર્ષે હર્ષોલ્લાસથી નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ વાગરા તાલુકામાં પણ આદિવાસી સંગઠનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો જોડાયા હતા. આ રેલી વાગરા ડેપો સર્કલ, પટેલ ખડકી, ચીમન ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રેલીમાં અંદાજિત આઠસોથી વધુ આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો જોડાયા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને સમગ્ર ભરૂચ જિલ્લામાં વિવિધ સંગઠનો અને અલગ અલગ એસોસિએશનો અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાતી હતી. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્ર અને લોકનૃત્યથી સૌ કોઈને આકર્ષ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિભર્યા વાતાવરણમાં રેલીનું સમાપન થાય તે હેતુસર વાગરા પોલીસ પણ ખડે પગે તૈયાર જોવા મળી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.